એ ભૂરિયા, હવે નથી આવતું.
એ ડોલી, તું ઊભો રે માં, ભાગ ગયો કા?
મંગુડી, વહી ગયું, વહી ગયું.
ડોલી, તારો સાહેબ ક્યાં છે? એને કેને આયા ગાડી લઈને લેવા આવે.
મારો સાહેબ જો અહીંયા હોય તો મને આ જંગલમાં મેકે કોઈ દી? એ તારામાં બુદ્ધિ નથી. ઈને ને આ દીપડાની ને સિંહની ને બધાની બીક લાગે એટલે તો માણા રાખ્યો હોય.
પણ તને એવું નથી લાગતું આપણે હામુટના જંગલમાં ગીરા હોય એવું?
ભુરિયા, હવે આપણે આમ ક્યારના દોડે છીએ, બરોબર? હવે આપણે રહ્યા ને આ દિશાએ ને આ દિશાએ હાલ્યા જ જાવી એટલે રેઢા બારા નીકળી જઈશું શાક.
જોજે હો, ક્યાંક અવરા ન સડી જાય.
પણ હવે આ કેટલું આપણે એનકી રહ્યા, હવે તો આમ તો વીડ પૂરું થવું થવું છે.
હા તો હાલ આગળ.
ભુરિયા, આપણે પાછા ઘાટા જંગલમાં ના આવી ગયા એવું લાગતું.
મને એવું જ લાગે ડોલી.
પણ કાંઈ વાંધો નહીં, ઘાટા જંગલમાં આવ્યા હે ને તો હવે આમ શેડો રહ્યો ને નજીક જ હશે હો.
હે?
હા હાલ.
તું આમ કરીને ઊંડો ન લઈ જાતો.
મંગુબેન, યાદ રાખજો, કઈ આવી ન જાય.
હો હો ભીમાભાઈ.
આ જીવું ને તારે ભુરિયા વાદે ન સડું.
શું છે? પણ તો ધ્યાન રાખીને હાલતો મરતો.
ડોલી, બીક લાગે હે.
ભુરિયા, હવે મજુ મારે જ નથી લાગતું, તરસી એવી લાગી છે, ઘડીક પોરો ખાવો જોઈશે મારે તો. આહા, ઓય બાપા, તું જો ને ધ્યાન રાખજો આમ બધી, તું નો બેસી જાતો.
તારે કેવું છે? હું નો થાક્યો હોય.
એ બાપા નિરેતે આમ તો બે કરો ફીરે વિનાનો બે જા.
એ ડોલી, આ ઓલા ભીમલાનું ને મંગુડીનું શું થયું છે?
એ હા ભુરિયા, ઈ હવે નો રહ્યા હોય બોલા જંગલમાં.
હે?
હા.
તો તો ડોલી મારે કાયમ સાંભળવાનું રહેશે કે ભીમલો ભૂરિયા ભેગો ગયો તો અને રીંછડું ખાઈ ગયું.
તારે નહીં સાંભળવાનું થાય તમ તારે.
કા?
એ પેલા બારો તો નીકળે, તારો ઈ જ હાલ થશે.
હે?
હા.
ભુરિયા, દેખાડો ન કરતો, નીકળી જાવ.
તું એમાં ક્યાં લઈ જાય?
એ મૂંગો મરી. હા, જનાવરને વ્યૂ તો વધે તા હું બકમન બકમન રહેવું.
ડોલી, હવે આપણે ઘણું બેઠા.
હા.
હાલ ને, હું તો કઉ છું જેટલો રસ્તો કપાય એટલો કાપી.
એ ભુરિયા, તું કડી ખા ખા, તું રહ્યો ને મને લાગે છે તું મને ઘીરે નહીં પોગવા દે. આમ નીકળ નીકળ, બારો નીકળ હાલ.
કા?
હા, નીકળ.
ભુરિયા, આમ જો આ જનાવર તો રહ્યું ને મને મારતા મારશે, પણ તારા ભેગો રહીશ ને તો હું હમણાં મરી જઈશ.
કા
કા શું આ તારા ગેસના લીધે. હાલ, આમ આમ.
તું આય લાગે. ભીમાભાઈ, આજ આપણું બેયનું પૂરું.
એ મંગુબેન, ભાગતા નહીં, ભાગતા નહીં. જો ભાગશું તો વાંહે થાય.
有人。